આવી છે. દરેક સરકારી કચેરીઓની અંદર મીઠાઈના, ડ્રાય ફ્રૂટ્સના, પૈસાના કવરો, બોક્સો કેવી રીતે કેમ પહોંચાડે છે અને કોણ પહોંચાડે આપણે જાણીએ જ છીએ, હું તો જાણું જ છું. હવે એમાં તમે કોની પાસે આશા રાખો? કયો માણસ નૈતિકતાથી, ઈમાનદારીથી કામ કરશે? દરેકના દરેકની જેવી હેસિયત એવડું બોક્સ એના ટેબલ ઉપર જવાનું હોય દિવાળી ઉપર, તો એ માણસ પાસેથી જનતા શું આશા રાખે? એ તો એ માણસ તો જેનું બોક્સ આવ્યું એનું કામ કરવાનું છે, જનતાના તો બોક્સ આવતા નથી. એટલે કેટલીક કડવી વાસ્તવિકતાઓ જ્યાં સુધી જનતા સુધી નહીં પહોંચે ત્યાં સુધી જનતાની અદાલતમાં ચુકાદો આવવો જરાક અઘરો પડી જાય છે. અને અમે જનતાને જાગૃત કરવાનું તો કામ કરીએ છીએ ને એ જ વાત ભાજપને નથી ગમતી, એટલે તો પોલીસ મોકલે છે કે તમે હારો બધા આવ્યા છો અને બધું હું કામ બધું કહી દો છો પબ્લિકને એમ. ભાજપને અમારાથી શું ચીડ છે રાજનીતિક રૂપે? ભાઈ એ એક પાર્ટી છે, અમે એક પાર્ટી છે, એ ચૂંટણીમાં ઉભા રહે, અમે ચૂંટણીમાં ઉભા રહીએ, એ જીતે અમે જીતીએ, એમાં તકલીફ ક્યાં પડે છે? તકલીફ એટલી વાતમાં જ પડે છે કે આ ગોપાલ ને રાજુ ને ઈસુદાન ને આ બધા લોકો પબ્લિકને જગાડે છે, એને બધી એને બધું કહી દે છે, એને બધું સમજાવી દે છે, એને ખ્યાલ આવી જાય છે પબ્લિકને. એ જ તો વાંધો છે. બાકી હું ધારાસભ્ય બની જાઉં એમાં શું તકલીફ હોય? પણ હું ધારાસભ્ય બન્યા પછી જે કામ કરું છું ને એનાથી તકલીફ છે.